નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur પારપડાથી ગઠામણ પાટા સુધી ટ્રાફિકની સમસ્યા પેચીદી બનતી હોવાથી શુક્રવારે પ્રાંત અધિકારી અને ધારાસભ્ય સહિતની જુદી જુદી કચેરીના અધિકારીઓ સાથે બેઠક યોજી ટ્રાફિકનો પ્રશ્ન કઈ રીતે ઉકેલી શકાય તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. Palanpur પારપડા રોડથી ગઠામણ પાટિયા સુધી રોજે રોજ ટ્રાફિકની સમસ્યા લોકોને સતાવી રહી છે, તેમજ ટ્રાફિકમાં લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્ર દ્વારા રોડ પહોળા કરી ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો, પરંતુ કેમ જાણે ટ્રાફિકની સમસ્યા હલ થવાનું નામ લેતી નથી. જેથી પ્રાંત અધિકારી તેમજ Palanpur ના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, નગરપાલિકા પ્રમુખ ચીમનલાલ સોલંકી, પશ્ચિમ પોલીસ મથકના પીઆઈ, સિટી ટ્રાફિકના અધિકારીઓ સહિત ટ્રાફિકને લગતા તમામ ઓફિસરના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સાથે Palanpur સર્કિટ હાઉસમાં બેઠક યોજવામાં આવી હતી, જેમાં ટ્રાફિકનો પ્રશ્ન કઈ રીતે ઉકેલી શકાય તે અંગેની ચર્ચા કરવામાં આવી હતી. જેમાં ગઠામણ પાટિયાથી બિહારીબાગ સુધીના માર્ગો ઉપર વીજ થાંભલાની આડમાં થતા દબાણો દૂર કરવા તેમજ ટ્રાફિકને અડચણરૂપ થતી તમામ સમસ્યાનો ઉકેલ લાવવાની ચર્ચા કરવામાં આવી હતી.